કેશોદ નાયબ કલેક્ટર કચેરી ખાતે કેશોદ ઇન્ડિયા ગઠબંધનના કારણે કોંગ્રેસ પક્ષ સાથે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઉદ્દેશીને લેખિતમાં આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. બળાત્કારીઓને મૃત્યુદંડની સજા આપવા કેશોદ ઇન્ડિયા ગઠબંધનની માંગણી. સ્ટોરી રિપોર્ટ બાય રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
આમ આદમી પાર્ટી કેશોદ શહેર પ્રમુખ મહેશભાઈ મકવાણા. આજરોજ કેશોદના ડેપ્યુટી કલેક્ટર શ્રી વંદના મીણા મેડમને આવેદનપત્ર આપી અને વિનંતી કરવામાં આવી છે કે ભાઈ, સ્ત્રી ઉપર સદીઓથી અત્યાચાર વધતા જાય છે. હાલમાં પણ રેપ કેસના, બળાત્કારના ગુનાઓ દિવસે ને દિવસે વધતા જાય છે. ગુજરાત સમાચારના અહેવાલ પ્રમાણે ગુજરાતમાં રોજના 6 ગુનાઓ બળાત્કારના બને છે અને ઓલ ઇન્ડિયામાં એક કલાકમાં 26થી 27 ગુનાઓ બળાત્કારના બને છે. ખૂબ જ સંવેદનશીલ આ વાત છે. અમારી ડેપ્યુટી કલેક્ટર શ્રી વંદના મીણા મેડમ મારફતે વડાપ્રધાન કાર્યાલય દિલ્હીને અનુરોધ અને આવેદન છે કે બળાત્કારના આરોપીઓને વહેલી તકે તપાસ સોંપણી કરી અને 10થી 15 દિવસમાં એના ગુનાઓ જો સાબિત થાય તો એને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવે, આવી અમારી માંગણી છે. અને સાથોસાથ અમારી એ પણ માંગણી છે કે બળાત્કારના આરોપીઓ ઉપર, કોઈ પણ આરોપીઓ પર જો ગુના સાબિત થાય તો એને ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ રાજકીય પાર્ટીમાં સામેલ કરવામાં ના આવે અને કોઈ પણ જાતની એને રાજકીય ટિકિટ ન આપવામાં આવે, આવી અમારી કડક શબ્દોમાં વિનંતી છે અને માંગણી છે. જય હિન્દ, જય ભારત.
આપણે જે આજે જે ઘટનાક્રમ છે આવેદનનો, એ બંગાળને લઈને ઉલ્લેખીને આપ્યું છે, તો તમે એ બાબતે શું કહેવા માંગો છો?
બંગાળને લઈને ઉલ્લેખીને જ આપ્યું છે, કારણ કે બંગાળમાં મમતા બેનર્જીની સરકાર છે. તેમણે 2 દિવસ પહેલાં જ એવો કડક કાયદો બનાવ્યો કે કોઈ પણ આરોપી હશે તો એને વહેલીમાં વહેલી તકે, એટલે કે માત્ર 10 જ દિવસમાં એની ઉપર નિયમો અનુસાર કાર્યવાહી કરી અને તપાસ કરવામાં આવશે. જો એ સાબિત થશે તો એને ફાંસીના માંચડે ચડાવવામાં આવશે. એટલે અમારી પણ માંગણી છે ઇન્ડિયા ગઠબંધનના સાથી મિત્રો દ્વારા કે આવો કાયદો પણ વડાપ્રધાનશ્રી દ્વારા પૂરા ભારતમાં બનાવવામાં આવે અને ગુજરાત સરકાર પણ આની કડકમાં કડક અમલવારી કરે. જય હિન્દ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.